Wankaner ના રાતીદેવરી ગામ ખાતે પીવાના પાણીની માંગ સાથે ગ્રામજનોએ કર્યો ચક્કાજામ. Wankaner તાલુકાના રાતીદેવરી ગામ ખાતે આજે સવારે ગામની મહિલાઓ પીવાના શુદ્ધ મીઠા પાણીની માંગ સાથે રોડ પર ઉતરી આવી ચક્કાજામ કર્યો હતો, જેમાં બાબતની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. જેમાં બે કલાક કરતા વધારેની સમજાવટ બાદ સરપંચ તથા મંત્રી દ્વારા લેખિતમાં બાહેધરી આપતા આખરે મામલો થાળે પડ્યો હતો. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ Wankaner તાલુકાના રાતીદેવરી ગામની મહિલાઓ આજે પીવાન પાણી પ્રશ્ને બેડા સાથે રોડ પર ઉતરી આવી Wankaner જડેશ્વર મુખ્ય માર્ગ પર બેસી જઈ ચક્કાજામ સર્જી પોતાની વ્યથા ઠાલવી હતી. જેમાં પોલીસ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ અને આંદોલનકારી મહિલા સહિતના ગ્રામજનોને સમજાવવાના પ્રયાસો કર્યા હતા. જેમાં બે કલાક કરતા વધારેના ચક્કાજામ બાદ સરપંચ તથા મંત્રી દ્વારા લેખિતમાં બાહેધરી આપી આગેવાનો દ્વારા સમજાવટ કરતા આખરે મામલો થાળે પડ્યો હતો અને મહિલાઓ પોતાના ઘર તરફ વળી હતી.